રાધનપુરમાં ઈદે મિલાદુન્નબીની પંદરસોમી વર્ષગાંઠે ઇનામ વિતરણ. આ પ્રસંગે વિદ્યાર્થીઓને પેન, ચોકલેટ અને વિવિધ ઇનામો આપવામાં આવ્યા. રાધનપુર ખાતે ઈદે મિલાદુન્નબીની પંદરસોમી વર્ષગાંઠ નિમિત્તે મોહસીને આઝમ મિશન દ્વારા અંજુમન સાર્વજનિક હાઈસ્કૂલમાં વિશેષ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત સીરતે મુસ્તફા પર બયાનથી કરવામાં આવી હતી, જેમાં નબીના જીવન અને શિખામણો વિશે વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષક તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાન બાબા, મૌલાના અમીન તથા મિશનના સભ્યો પણ ઇનામ વિતરણમાં જોડાયા હતા. લોકો અને શિક્ષકો તરફથી કાર્યક્રમને સારો પ્રતિસાદ મળ્યો. અંતે સંસ્થાના સભ્યોએ ભવિષ્યમાં આવા વધુ શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.